લોકો મૃત્યુ પામ્યાથી મહિલાઓ નાની વયની ઉંમરે વિધવા બની રહી છે પંચાસર ગામે દારૂ વેચાતો બંધ કરાવવા બસો માણસો ટોળું સંખ્યસ્્વર પોલીસ સ્ટેશને ઘૂસી આવ્યું ગ્રામજનોને પોલીસે બાર કલાકમાં દારૂ બંધ કરાવવાની આપી ગ્રામજનોને બાહેદરી

આ લઠાકાંડ જેવા પરિસ્થિતિની અંદર બરબાદ થાય નાની ઉંમરમાં મરે છે એટલા માટે પોલીસ સાહેબને રિક્વેસ્ટ કરવા આવ્યા હતા એમને અમને આશ્વાસન આપ્યું કે બાર કલાકમાં દારૂ બંધ થઈ જશે બરાબર આવું એમને અમને સહયોગને સહકાર આપવાની વાત કરી છે હું પંચાસર ગામનો વતની છું નરેશભાઈ તુલાભાઈ ભટ્ટ મારું નામ છે અને હાલમાં હું વણોદ ખાતે રહું છું ને પંચાસરનું નાગરિક છું ગામ પંચાસરના થઈને અહીંયા દારૂ વિશે પોલીસ સ્ટેશનમાં આવ્યા હતા દારૂ બંધ કરાવવા માટે અમારા ગામની અંદર નાની નાની બહેનો પણ જે ચાલીસ પિસ્તાલીસ સુડતાલીસ વર્ષની બહેનો તો અત્યારે વિચારું થઈ કરે છે પણ એમના બાબલાઓ જે છે વીસ વીસ પચીસ પચીસ વર્ષના એ પણ અત્યારે દારૂના લતે સડી જાય એમને કોઈ કહેવાળું નહીં અમારા ગામમાં ખુલ્લે એમ દારૂ વેચાય છે કોઈ અહીંયા પોલીસ સ્ટેશનમાં પણ આવે છે કોઈ ધ્યાન દેતા નથી અમે વારંવાર હું આના સુધી ત્રીજી ચોથી વાર હું લઈને આવ્યો હું ઠાકોર સેનાનો પ્રમુખ છું ઠાકોર ક્ષત્રિય ઠાકોર સમાજનો પ્રમુખ છું પંચ ગામ સમિતિનો પંચાસનનો પણ તે છતાં અમે અહીંયા પોલીસ સ્ટેશનમાં આવ્યા કોઈ અમને સાથ સહકાર મળ્યો નથી અત્યારે પણ આજે આવ્યા છીએ તો આજે અમને સાહેબે કીધું અત્યારે હાલ અમને કે હું નવો આવ્યો છું અને મને ખબર નથી પણ તમારો બીજ જમાદાર શું છે હું નવો છું એટલે કે હું તમારી અત્યારે ફરિયાદ લઈ લઉં છું અને તમને એટલું અમને કીધું છે કે અમે બાર કલાકની અંદર દારૂ તમારા કામની અંદર જડબે સલાદ બંધ કરાવી દઈશું એવું અમને આશ્વાસન આપ્યું છે સાહેબે બરાબર અને એ તે છતાં પણ બાર